દર્શન આવ્યો ભાઈ? આવો આવો મારો વાલીડા આવો. હવે થોડીક વાર માટે મારા શબ્દો પર ધ્યાન આપજો. ગોવિંદભા ગઢવીને વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. વિજ્ઞાન એમ કે 1.5 કલાક જે વધારે બોલવું નહીં, નહીંતર આમ થઈ જાય ને તેમ થઈ જાય. અમે આખી રાત બોલીએ કાંઈ થાય? કૃપા હોય ને શું થાય? આ કૃપા ગઈકાલે આપણા વિસ્તારમાં આજુબાજુ બધા ગામડામાં વરસાદ આવ્યો, એ મેન તમે બધાય જોયું. અહીંયા ટીપુ આવ્યો ન આવે. આ કૃપા, આ બીજી કૃપા, તો આનાથી બીજી કૃપા પ્રમાણ કયું જોવે છે યાર સુરાપુરા દાદાનું કયો. ત્રીજી વાત, આજના અનુભવની વાત કરું. આટલું માનો મેરામણ હોય, કામ ચાલુ હોય, ઘોંઘાટ હોય, અવાજ થતો હોય, ત્યારે તમે સાપને લગભગ એકાંતમાં વધારે જોયો હશે, ભીડમાં ઓછો જોવા મળે. દાદા છે એ નીકળે, ભીડમાં ઓછા મળે. અહીંયા કામ ચાલુ, એટલું બધું માનવ મેરામણ. અને દિવસે જ્યારે ભાઈઓ મને મળવા આવ્યા હોટલ પર, ત્યારે વાત કરતા હતા કે હજી દાનભા બાપુની પધરામણી થાય એ પહેલાં તો દાદા આખા ગ્રાઉન્ડમાં આંટો મારીને વયા ગયા. સાહેબ અહીંયા રાજાજી તેજાજીની હાજરી છે યાર, સુરાપુરા દાદાની હાજરી છે, નહીંતર આ વસ્તુ શક્ય નથી. ને બાપુ અહીંયા બેઠા છે. હું ક્યારનો વિચારું છું, રાજદીપસિંહને હું ઘણી ઘણી વારથી ઈશારા કરું છું. મેં કીધું આજ આ લોકો ભાગશાળી કેવા છે કે આટલી હાજરી પ્રોગ્રામમાં આટલો સમય મેં પહેલી વાર, આટલા સમયથી બાપુના હું ચરણમાં છું, પણ મેં પહેલી વાર જોયું છે હો સાહેબ. હા, એટલે સૌ શાંતિથી બેહો. આજ તમને મૂળ મજા કરાવવાની વાત છે. અહીંયાથી અમારો હજી કોઈ ઈરાદો નથી, તમે સાંભળી લ્યો. હજી કોઈ એવો ઈરાદો છે જ નહીં જ્ઞાનના થર દઈ દેવા. આ દેશનો યુવાન કેવો હોય, આ દેશનો રાજપૂત કેવો હોય, આ દેશનો ક્ષત્રિય કેવો હોય, અને યુવાન તરીકે મારીને તમારી શું ફરજ આવે છે. એક નાનકડી નાનકડી એવી એક બે વાતો મારે અહીંયાથી કરવી છે. તમે કદાચ ફોર વ્હીલ રોકી શકો, તમારામાં સત્તા હોય તો ટ્રેન રોકી શકો, તમારામાં સત્તા હોય તો બસ રોકી શકો, ફ્લાઇટ રોકી શકો, પણ વરસાદને રોકી શકો ખરા? તો કે ના. વિજ્ઞાનની વિચાર શક્તિ પૂરી થાય. અત્યારે લગ્નની તારીખ આપણે ગોર બાપાને પૂછવું પહેલા કે આંબા કાકાને પૂછવું એ નક્કી નથી થતું. અરુણ દાદા ક્યાં બેઠા છે? અરુણ દાદા આ ઉપર વહી આવો. એક સારા સારા ભાગવત કથાકાર, તમે ભગવત આચાર્ય છો, વ્યાસપીઠ પર બિરાજ. દાદા ઉપર વહી આવો, ઉપર વહી આવો. અમારી કંઈક ગરિમા હોય છે યાર. મારા વ્યાસપીઠના પ્રખર ભાગવત કથાના વક્તા શ્રી અરુણ દાદા પધાર્યા. રાધેશ્યામ વધાવો તાળીઓના ગડગડાટથી દાદાને. નાની ઉંમરમાં બહુ સારા વક્તા છે. અને આજે સાહેબ અહીંયા આપ સૌને મારી એક વિનંતી છે, જેટલા જનતા જનાર્દન છે અને અમારા વ્હાઇટ ટી શર્ટ વાળા બધા તો અમારા ભોળાદના સેવકો છે, અને એ સેવકોના મોઢા કેટલા તેજ મારે તમે જોજો. ફેર એન્ડ લવલી લગાડવાથી આટલું મોઢું તેજ નહીં મારે, એટલા ભોળાદના ભડવીરના દર્શનથી અમારા યુવાનોના મોઢા તેજ મારે છે યાર. હા, અને ભોળાદે પાછું જેના તેનાથી જવાતુંય નથી. હા, એમ ન જવાય. એ તો આવવા માટે અમુક બિચારા 3 દીધા તેલ નાખીને આટા મારતા હતા, એ ટાઈમે જ ન આવી કે એકચ્યુઅલી પછી તારી ભાભી ના પાડી, બંધ રાખ્યું, તું ડીડીટી પી જા.
ભોળાદ વહી જાત હે જેને રાજાજી તેજાજી બુલાત હે. સાહેબ, હે એની કૃપા હોય ઈ જ્યારે આદેશ કરે. અમે તો ભાગશાળી છે હું ગોવિંદ તો અમે પાટોત્સવ, આઠમા પાટોત્સવમાં સાહેબ 18 વર્ષથી આ ફિલ્ડમાં છું. હું કોઈ બડાઈની વાત નથી કરતો, ખૂબ દેશને પરદેશ રખડ્યો છું, પણ વ્યવસ્થા, શિસ્તતા, પ્રોગ્રામ, એની ગરિમા અને નાનામાં નાના લોકો સુધીની નજર. એક આસને બેઠા બેઠા દાનભા બાપુએ હનુમાન જયંતિ જેવો પર્વ હોય અને નાનામાં એવા નગરથી લઈને મહાનગર સુધી ઉજવાતો તહેવાર હોય અને એ તહેવારમાં લાખોની મેદનીમાં સાહેબ હાઈવેથી પાર્કિંગ હોય ને તો ત્યાંથી પણ વાહન વ્યવસ્થા સ્ટેજ સુધી પહોંચાડવાનું મેં પહેલું સ્ટેજ ભોળાદમાં જોયું છે. મારા બાપ એ દાદો જ પૂરું કરે છે. બાકી આ કોમ્પ્યુટરમાં પ્લાન આવે નહીં. હા, રાજદીપસિંહભાઈને મેં વાત કરતા હતા અમારે જગે હોટલ, પણ આ પ્લાન આવે નહીં. હવે થોડી ઘણી વાર માટે તમે મને સાંભળજો. ટાઢિયા તાવની ટાઢ, મુંઢિયા ગુમડાની રૂજ, દાતારી, સુરવીરતા. આજની તારીખે રાજપૂતનો દીકરો સાહેબ કોઈ પણ જગ્યાએ ઉપસ્થિત હોય અને ઇલાકામાં, વિસ્તારમાં, રોડ ઉપર બેન બેટીની આબરૂમાં ખતરો લાગે તેથી સાહેબ પોતાની માને પોતાની જનતાને પૂછવા ન ઉભો રહે અને હડી કાઢીને તલવાર લઈને દુશ્મનોના માથા વાટી દે. ઈ આ ધરતીને ઈ આ ધરતીના સંસ્કાર છે. હજી પણ બેન બેટી દીકરીઓની આબરૂ માટે થઈ અને આજની તારીખે સાહેબ એટલું પોતાને અંદરથી પોતાનું લોહી ઉકળી જાય. આ ઈ ધરતી, ઈ ધરતીના સંતાન છીએ. જાનું તું મારી નહીં તો કોઈની નહીં, રવા દે, પ્લાસ્ટિકની નથી. આ જાનુનો દેશ જ નથી, આ પ્રેમની ધરતી છે. પણ પ્રેમના શબ્દને ભ્રષ્ટ કરી નાખ્યો છે સાહેબ. કયો પ્રેમ? આ દેશના યુવાનને પ્રેમ કોના હારે હોવો જોઈએ? આ દેશની ધરતીના સંતાનને પ્રેમ ગાય પ્રત્યે હોવો જોઈએ, સનાતન ધર્મ પ્રત્યે હોવો જોઈએ, બેન બેટીની ઇજ્જત માટે હોવો જોઈએ, મા ભોમ માટે હોવો જોઈએ, પોતાના મા બાપ માટે હોવો જોઈએ, પોતાના મિત્ર માટે હોવો જોઈએ. સાચો પ્રેમ તો એને કહેવાય મારા બાપને. એ પ્રેમ માટે વયા ગયા પછી ભૂત થઈને આવ્યાના દાખલા જોવા હોય તો ગુજરાતમાં જ મળે, બાકી ક્યાંય ન મળે સાહેબ. માંગડાવાળા જેવો છે. હે, ગાયો માટે ખપી ગયો અને પદ્માને ખાલી વચન આપ્યું હતું કે હું આવીશ. ઈ પ્રેમની આ તો ખોટું ખોટું કોક દાંત કાઢે, 4 કિલોમીટર ગાડીઓ લઈને કાવા મારો, પેટ્રોલના ભાવ તમે જ વધાર્યા, લુખાઓ લેવા દેવા વગર હાલી નીકળ્યા. એને તમે પ્રેમ કયો છો? પ્રેમ કોને કહેવાય? નાતે નેડો નો હોય, ચારણની દીકરીઓ વગડામાંથી નીકળે, આ ગામથી પોતે બીજા ગામ મયારા કરવા માટે જતી હોય, આ ગામથી બીજા ગામ પોતાના માલઢોરના વ્યવસાય લઈને જતા હોય, અને એ વખતે વિધર્મીઓ, એ વખતે દુશ્મનો જેદી આડા ફરે અને આબરૂનો જેદી સવાલ આવે તેથી જેમ ગોવિંદભાઈ વાત કરી એક નહીં, બે નહીં, પાંચ નહીં, પણ સાહેબ તેથી હાથમાં તલવાર લઈ આ દેશનો રાજપૂત ઉતરી જાય અને જાકાજીક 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 બોલતા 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 એક હારે હતર હતરના માથા વાઢી નાખે અને પછી આ દેશની ચારણ જગદંબાની આબરૂ બચાવે. ઈ ભડવીર થઈ શકે, ઈ સુરાપુરા થઈ શકે અને એને ત્યાં મસ્તક ઝુકાવો, વિધાતાના લેખમાં મેખ મારી શકે, ઈ ભોળાદના ભરવીર કહી શકાય સાહેબ. હા, ખટારાના જોટામાં ગળી ગયા પછી અમને કે શ્રદ્ધાંજલિ ગાઓ, એટલે પણ દેશી પી ગયા હતા, એમાં કરી ગયા હતા. નહીં પીતે તો કहीं મૌસમ તક નહીં પીતે ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. સાહેબ, મારે અમુક ખહુરિયા લઈ આવેલા છે એને આ વાત કરું છું. અમુક ખહુરિયા જે લઈ આવેલા પોતે હીરો બનવા માટે, પોતાના ફોલો વધારવા માટે, એને વાત કરું છું. આ દેશમાં તમે સુપરસ્ટાર કોઈ સારા અભિનેત્રીને લાવો, આપણે અહીં બાજુ એનામાં આવે જ છે હર વર્ષે, તો આટલું પબ્લિક થાય તો થાય ને નોય થાય. કોઈ સારા વિશેષ કોઈ વ્યક્તિને લાવો, થાય તો થાય, નહીતર નોય થાય. દાનબા બાપુએ કોઈ જ નથી કીધું સાહેબ કે મારી આટલી વ્યવસ્થા જોશે, આટલી ફેસિલિટી જોશે, પણ સુરાપુરા ભોળાદની ધરતીના સાહેબ એક ભુવાજી તરીકે દાનભા બાપુની હાજરી થાય ને ખાલી, એટલે માણસ ગમે એવા સેલિબ્રિટીને બેસાડી દો, એ હળી કાઢીને દાદાના દર્શન કરવા માટે જાય તો એમાં કાંઈક તો હોય મારા બાપ. હે, એમાં રૂપની જરૂર નથી, ગુણની જરૂર છે, તમારી ભક્તિની જરૂર છે, તમારી તપસ્યાની જરૂર છે. અને મહાદેવના પરમ ઉપાસક દાનભા બાપુ, ક્યારેક ભોળાદ આવો ને અખતરો કરજો. કોઈ દી કોઈને એમ નથી કહેવામાં આવ્યું કે અહીંયા આટલા પૈસા મેકો. કોઈ દી કોઈને એમ નથી કહેવામાં આવ્યું કે અમે તમારું કારણ કાઢી નાખીને વાળણ કરી નાખીને પૈયાલો પી નાખી. કોઈ દી એમ નથી કહેવામાં આવ્યું કે ભાઈ અહીંયા આવ્યા પછી તું દવાખાને ન જાતો. પહેલી ચોખવટ હોય દાનભા બાપુની સાહેબ કે પહેલા તમે દવા લઈ લ્યો, તમારી કુળદેવી પર ભરોસો રાખો, તમારે જેટલા દોડવું એટલું દોડી લ્યો, અને છેલ્લે હું નથી મટાડતો, દાદા પાસે શ્રદ્ધા રાખો ને એ તમારું કામ કરે. તો સાહેબ મેં એવા અનેક દાખલા જોયા છે કે કેન્સરનો રોગ એવો છે કે એ 1000માંથી 100 થાય, 100માંથી 2 જ બચે, એવા ભયંકર કેન્સરના દર્દીને પીડાતા મેં જોયા છે. અને ભોળાદમાં રાજાજી તેજાજીના સાનિધ્યમાં આવ્યા પછી જીવનદાન મળ્યા ને અત્યારે સેવા કરે છે. મેં મારી સગી આંખે જોયું છે. આ કોઈ રૂડું લગાડવાની વાત નથી. આ હું સારું બોલી દઉં, દાનભા બાપુ 5 પ્રોગ્રામ મને આપે, સેવક સમુદાય 5 પ્રોગ્રામ, હું ભરવાડનો દીકરો છું, પૈસાની જરૂર પડે ટોલ નાકે ઊભું રહેતા મને આવડે છે. હા, એમ કઈ હાવ કઈ એમ નથી, પણ સ્ટેજ પર બેઠો છું ને સત્ય ન કહું તો મારી વાણીને દોષ લાગે. સાચું કહેવા માટે બેઠો છું. પણ આવે છે ક્યાંથી? આની કોઈ ટીકડીઓ નથી આવતી, આની કોઈ યુનિવર્સિટી નથી આવતી, ક્યાંથી આવે છે? હરિયન ઘરે ન હોય જેના ફળિયામાં કુંજરડા ફરે, એને વયની વાત ન હોય કેહર બચાને કાકે. બે પંક્તિમાં આ દેશના યુવાનોને ક્યાંથી મળે છે અને ત્યારે શું કે છે? એ જીયા ભમાવું ગેલ ચાંદલો ને જીંજા બાઈ ને આવ્યા બાળ રે, જીંજા બાઈ ને આવ્યા બાળ. આ દર્શન, આ નરેશ, એ જીયા ભમાવું ગેલ, એ ચાંદલો ને જીંજા બાઈ ને આવ્યા બાલ રે, જીંજા બાઈ ને આવ્યા બાળ. એ બાલુડા ને માત હી ચોડે, ધણણ ડુંગરા ડોલે, શિવાજી ને નીંદરું નાવે, માતા જીંજા બાઈ ઝુલાવે. આલડું મારે આખું નથી ગાવું, મારે વાત તરફ જવું છે. સાંભળજો સાહેબ, આજે એક હિન્દુના દીકરા તરીકે, આપણે યુવાન તરીકે ક્યારેક ક્યારેક ગૌરવ નથી લઈ શકતા. કેવી આપણી જુવાની હોવી જોઈએ? એક ગામડાની દીકરી પોતાની માની સાથે કપડાં ધોવા માટે જાય, ખળખળ નદી વહેતી છે, કપડાં ધોવે છે અને એમાં સાડી ધોઈ નાખી. દીકરીને કીધું સુકાઈ જાય તો બેટા. દીકરી સાડી સુકવવા માટે જાય અને દીકરી સાડી સુકવવા માટે ગઈ, એમાં કોઈ વડીલ ત્યાંથી નીકળે એટલે દીકરીને કીધું કે એ બેટા, હા બાપા, આ સાડી ત્યાંથી લઈ લે. કે કેમ? કે આના માથે સાડી ન સુકવાય. કે કારણ? કે ભારત વર્ષનો પાળિયો છે, એ પથ્થર નથી બેટા, તે પથ્થર સમજીને સાડી સુકવી છે, લઈ લે. ત્યારે એ દીકરી કે બાપા મને ખબર નહોતી આ શું કહેવાય છે. સાડી લેવા ગઈ ને એટલે ખાંભીમાંથી જવાબ આવ્યો હતો કે ભલે રહી બેટા દીકરી, સાડી રવા દે, અમારે લાજુ કાઢવી છે. દીકરી વિચારમાં પડી ગઈ કે આમ આ ખાંભીમાંથી અવાજ આવ્યો, એ દીકરી, એ બેટા રવા દે, આજ લાજુ કાઢવી, ભલે રહી અમારા માથે સાડી. દીકરી પૂછે છે આ કારણ શું, તમે કોણ છો, તમે અહીંયા ક્યાંથી? અને એ વખતે સાહેબ ખાંભીમાંથી જવાબ આપ્યો હતો, આ દેશના પાળિયાએ એમ કીધું હતું, હે દીકરી શું કે છે? ગામ માથે જેદી, ગામ માથે જેદી પાલ ચડિયા તેદી વાગ્યા તા બુંગિયા ઢોલ રે, તેદી વાગ્યા તા બુંગિયા ઢોલ. એ ખાંડાના ઈ ખેલ ખેલાના, તેદીથી અમે આય ખોડાના. ખાંડાના ઈ ખેલ ખેલાના, તેદીથી અમે આય ખોડાના. જય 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 ભોળાદના ભરવીર, જય જય ભોળાદના ભરવીર, જેઓ બાપ જેઓ.
હા હા હા, શું ઈ ખેલ ખેલાણા હશે, શું બુંગિયા ઢોલ વાગ્યા હશે. તેથી માણસોને વસ્તી તો ઘણી હશે બાપ, પણ એમાંથી એ ડેંડા કોઈ દી ડોલે નહીં, એ તો મણીથર જ બેઠો થાય. હા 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 હા, ક્યા વાત, ક્યા વાત. એ જી ગામ માથે જે દીપાળ ચડિયા તેદી વાગ્યા તા બુંગિયા ઢોલ રે, તેદી વાગ્યા તા બુંગિયા ઢોલ. એ ખાંડાના ઈ ખેલ ખેલાણા, તે દીથી અમે આય ખોડાણા. ખાંડાના ઈ ખેલ ખેલાણા, તે દીથી અમે આય ખોડાણા. પછી દીકરી પૂછે છે તો તમારે લાજુ શું કામ કાઢવી? સિંગદાણા સિંગદાણા ચાલુ રાખો દર્શન. તો તમારે લાજુ કેમ કાઢવી? અને હવે સાંભળજો, સુરતની જનતાને સાંભળવા જેવી વાત છે એટલે કહું છું. એ વખતે ખાબીમાંથી જવાબ આવ્યો હતો, લાજુ એટલે કાઢવી છે જે ગાયો માટે થઈ, જે દીકરીઓ માટે થઈ, જે બેન બેટી માટે થઈ, અમારા જીવનના પ્રાણ આપ્યા છે, જીવનની આહુતિ આપી છે, જીવનના બલિદાન આપ્યા છે. આજે ઈ જ ગાયોના ખટારા ભરાય ભરાઈને કતલખાને જાય અને ઈ દીકરીઓની ભરી સોસાયટીમાં ગળા કપાય, ઈ અમારથી જોવાતું નથી, એટલે અમારે લાજ કાઢવી છે સાહેબ. આજ આપણે યુવાન તરીકે ગૌરવ નથી લઈ શકતા અને રાજાજી તેજાજી જેવા હજી આપણને એવી ઘટના સાંભળીએ ને ત્યારે આવા વીર પુરુષોને યાદ આવે યાર, કે ઈ જો હોય ને તો તાકાત નથી કોઈની મારા દેશની બેન બેટીની સામું જોઈ શકે યાર. આ ઈ ધરતી છે, ઈ ધરતીના સંતાનો છે. ત્યારે શું કે જનેતા, એ જી પેટમાં પોઢી એ સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. એ માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, એ શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાઈ ઝુલાવે, એ ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદર. એવી કાંઈક વાત છે. આ દેશના હિન્દુસ્તાનના યુવાન કેવા હોય તો એવા હોવા જોઈએ, અત્યારની જેમ નહીં, અત્યાર નહીં.